નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જોઈએ તો કે જે મગફળીના પાકમાં ખાસ કરીને અલગ અલગ પ્રશ્નો ઘણા જોવા મળે છે. એમાં જે અત્યારે પ્રશ્ન હાલની પરિસ્થિતિમાં જોવા મળે છે, એક ખાસ કરીને એક પ્રશ્ન એ છે કે જે ગળો છે, આપણે એફિડ છે, તો તેનો પ્રશ્ન ક્યાંક ક્યાંક આપણે વધારે જોવા મળે છે. બીજી એક વાત કરું તો હમણાં ટૂંક સમયમાં જે છેલ્લા 4થી 5 દિવસમાં આપણે જોઈએ તો કે હજી મગફળીનું પાંદડું છે એ અચાનક છે એ નીચેની બાજુ છે એ ઝૂકી ગયેલું જોવા મળે છે, નીચેની બાજુ વળી ગયેલું જોવા મળે છે અને જ્યાં આ પ્રશ્ન વધારે છે ત્યાં નીચેની સપાટી છે તે લાલ કલરની પણ થઈ ગયેલી જોવા મળે છે. તો આ કોના કારણે થાય છે? તો ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી માહિતી આપવાનો છું. તો ખેડૂત મિત્રો, જે પણ મારા વિડીયોમાં નવા હોય તો તે મારી Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અવનવા પાકની માહિતીઓ છે હું રેગ્યુલર તમને આપતો રહીશ અને જે પ્રશ્ન હોય તમે કોમેન્ટ સેક્શનમાં પણ લખી શકો છો. તો ખેડૂત મિત્રો, હું વાત કરું તો કે જે આ પ્રશ્ન જોવા મળે છે, જે મગફળીના પાંદડા છે એ થોડાક નીચે ઝૂકી ગયેલા જોવા મળે છે, જે મગફળીની લાઇટ છે એ ડલ થઈ ગયેલી જોવા મળે છે, તો આ એ છે એ વધારે ગિરનાર વેરાયટી છે તેમાં પણ જોવા મળે છે અને ક્યાંક મહદઅંશે બીજી વેરાયટીઓ છે અન્ય તેમાં પણ જોવા મળે છે, પણ વધારે છે એ ગિરનાર જાત છે તેમાં આ પ્રશ્ન જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ જે કથીરીનો પ્રશ્ન છે તો તેના માટે આપણે શું કરશું? તો કથીરી છે આપણે નરી આંખે દેખાશે નહીં, તે ખૂબ જ બારીક હોય છે, તે ખૂબ જ આપણને આપણી નરી આંખે જોઈ ન શકીએ તેવી હોય છે. તો તેના નિયંત્રણ માટે આપણે કોઈ પણ જાતની એક સારામાં સારી જે એકેરીસાઇડ હોય છે કે જે કથીરીનાશક હોય છે તેનો ઉપયોગ કરવાનો હોય છે. તો તેમાં ખાસ કરીને હું અલગ અલગ દવાને તમને નામ આપું છું, તો તેનો ઉપયોગ કરશો તો તેમાં સારું રિઝલ્ટ મળશે. તો પેલા ખાસ કરીને એક આવે છે જે સુપર બાઇટ કરીને આવે છે, તો ફેનપાયરોક્સિમેટ, તે 25 ml પ્રમાણે ઉપયોગ કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. અથવા તો જે આપણે પ્રોપર ગાઈડ આવે છે ઓમાઇટ, તેનો આપણે ઉપયોગ 25 ml પ્રમાણે, 25થી 30 ml પ્રમાણે કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. અથવા તો આપણે જે કુનોચી આવે છે જે આઈએલ કંપનીનો, તેનો 10 ml પ્રમાણે ઉપયોગ કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, અને એક નાગાર્જુનનું કરીને પાયરીડા બેન કરીને આવે છે, તેનો આપણે 15થી 20 ગ્રામ પ્રમાણે ઉપયોગ કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, આ મેં તમને જે વાત કરી છે તે કથીરીનાશક જે દવાઓ છે તેની વાત કરી છે. તો આમાંથી જે પણ ખેડૂત મિત્રોના આવો પ્રશ્ન જણાતો હોય તો તે આનો ઉપયોગ કરી શકે છે અને સાથે કોઈ પણ સારું એક ફૂગનાશક અથવા તો ફૂગનાશકનો છંટકાવ છેલ્લે કરેલો હોય તો તેમાં તમે ખાલી અત્યારે સલ્ફર જે આવે છે 80% તેનો ઉપયોગ કરી શકો છો અથવા તો હળવું ફૂગનાશક પણ છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ મેં તમને જે વાત કરી એ કથીરીની વાત કરી. હવે બીજી વાત કરું ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રો હજી પણ ક્યાંક ક્યાંક ગરો જોવા મળે છે તેમાં ગરા માટે કઈ કઈ દવાનો ઉપયોગ કરી શકીએ? તો ગરા માટે ખેડૂત મિત્રો આપણે જે એક રોગર આવે છે તો તેનો ઉપયોગ 40 ml પ્રમાણે ઉપયોગ કરી શકીએ છીએ. બીજી એક દવા આવે છે આપણે જે થાયોમિથોક્ઝામ, આપણે લોકલ નામ એકતારા આપણે કહીએ છીએ, તો એકતારા પ્રવાહી 30% એફએસના નામથી આવે છે, તો તેનો ઉપયોગ પણ આપણે 20થી લઈને 25-30 ml પ્રમાણે, વધારે હોય તો 25થી 30 ml પ્રમાણે પંપ દીઠ ઉપયોગ કરી અને ઉપયોગ કરશું તો પણ આપણને ગરો છે તેની સામે સારામાં સારું રિઝલ્ટ મળશે. જે ખેડૂત મિત્રોને થોડીક પોપટી છે અથવા તો ગરો પણ છે સાથે સાથે જોવા મળે છે અને વધારે જોવા મળે છે, તો તેમાં ટોલફેન પાયરેટ આવે છે, તે 35થી 40 પ્રમાણે ઉપયોગ કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, આ સિવાયનો ઘણા ખેડૂત મિત્રોને જે મગફળી છે એમાં જે પાંદડા છે એ ક્યાંક ક્યાંક કોક કોક છોડવા તે વધશે પણ નહીં, પણ ક્યાંક ક્યાંક પાંદડા છે એ ઉપરની સાઈડ ચોટેલા જોવા મળે છે અને એ જે હાલત છે એની પરિસ્થિતિમાં જોવા મળશે, જે નવા છોડવામાં પણ જોવા નહીં મળે. એનું કારણ એ કહે છે કે જે આપણે અગાઉના ટાઈમમાં જ્યારે પણ આપણે મગફળીમાં જ્યારે ખડનાશકનો ઉપયોગ કરેલો હોય, જે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરેલો હોય અને એમાં જ્યાં પણ ઇમિઝાથાઇપર ઝેર આવેલું હોય છે તો તેનો છંટકાવ કર્યો હોય તો ક્યાંક ક્યાંક વધારે લાગી ગયો અથવા તો કોઈક છોડવો હોય તો તેમાં આ અસર દેખાડે છે. તો ખેડૂત મિત્રો, આ મેં તમને વાત કરી એમ કે અલગ અલગ જે આ રોગો આવે છે મગફળીમાં તેની મેં વાત કરી છે. આગળના વિડીયોમાં આપણે જે મગફળીના પાક છે તેમાં અલગ અલગ કયા કયા ખાતરો નાખી શકીએ તો તેના વિશે પણ માહિતી આપવાનો છું. તો અત્યારે જે છે ખેડૂત મિત્રો, મેં આ માહિતી આપી છે એ ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી બનશે. જે ખેડૂત મિત્રો બીજા ખેડૂત મિત્રોને આવો પ્રશ્ન જણાય છે તે પણ ખેડૂત મિત્રોને વિડીયો શેર કરો, જેથી કરીને તેને પણ ઉપયોગી બને. તો ખેડૂત મિત્રો, આવી જ અવનવી માહિતી જાણવા માટે જે Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ અવનવી માહિતી જાણવા માટે જે ખેડૂત મોલ એપ્લિકેશન છે તેને પ્લે સ્ટોરમાંથી ફ્રીમાં ડાઉનલોડ કરો, જેમાં અમે અવિરત જે છે એ ખેડૂતના પ્રશ્નોનું સમાધાન કરતા હોય છે. તો વધારે નહીં મળતા, આપણે આગળ નવા વિડીયોમાં મળશું. આભાર.